હે હા આચ્છા પોલીસવાળા સરકારે નિવેદન તો આપેલું છે તો તું કેમ એટલો બધો ઉલ્લે છે ભાઈ તો શું લેવા રહેમાન મંજુર ત્યાં હે હમ ના તું અમીર બારાડીને એને બધાને ગાવું આપે છે પેલા પહેલા પણ તમાર તો ચાર ચાર તમારી સમાજના જ છોકરા હતા કોઈ સમાજના જ છે ચાર છોકરા હતા મારવામાં તો એ મારવામાં નહીં તો એને છેતરીને લઈ ગયેલા હો તમે પોલીસવાળા હો એટલે તમારા સમાજને લઈ જાય એ છેતરીને લઈ જાય

ભાઈ હું એ કઈ સમાજ ના કરીને બોલ્યો હોય મારે રેકોર્ડિંગ નાખો કે video નાખો એવું નાખો કઈ સબૂત હોય તો હા તું અમુક અમુક શબ્દ તું બોલે છે અમીર બરાડી ને એના બધા ને ગાઉં આપે છે તું હા પણ અમીર બરાડી ને ગાલ આલી હોય તો video કે recording હોય નાખો એ અમીર બરાડી આપણો ભાઈ છે હા તો આ નવનીત એ મારો ભાઈ હે હા તારા ભાઈ હોય તો તું તારે કઈ વાંધો નઈ હમ એટલે તું થોડોક limit માં આલજે ભાઈ નકર હે નકર મજા નહિ આવે ભાઈ તો આ વિરમ આવી જ જવાનું વિરમ ગામ નહિ ઘર નો કચરો ઘર નો કચરો હોય ને ઘેર ને જવા માંડતો હોય અરે હજુ પાંચ દી અહિયાં હતો તળાજા હે તળાજા જ હતો પાંચ હાલો તળાજા તળાજા જ હતો પાંચ દી બસ હવે તારે મને કેવું એ નહિ પડે હું તને ગમે ત્યાં લઇ તાર ઘરે લે મારો ભાઈ હમ એટલે તું એવો વ્યામ માં ના રહેતો કામ કરો વચ્ચે નહીં હું તારા ગામ માં ભરી લે મારે તો આવવું નહીં પડે આપડે એક ફોન ઉપર તું ભરાઈ જાય તારા સમાજ ના ભરી લે છે પાછા તને વ્યામ હોય ને તો કાઢી નાખજે તને તારા ને તારા સમાજ ના એક કરી ભરી લે છે બરોબર ને વિડિયો કોલ માં હું વાત કરતો છું તાર તું જોઈ લેજે ઓકે ભાઈ અરે તમારે કઈ ના થાય કવ છું તમે વચ્ચે કયો તમે તમારે તમે કયો અહીંયા આવો પોચ્યા આવો એટલે વચ્ચે નઈ હું કવ તો છું હું તારા ગામ માં આવીને તને ભરી લઈ વચ્ચે આવવાની ક્યાં વાત છે એમાં તો વાકેશાન હાલુ આઈ જવાનું વિરમ ગામ રામ મારું ગામ એ નઈ તમારું ગામ એ નઈ રામ છાપરી આવવાનું આપડે અરે હું મારો ભાઈ તારા ગામ માં નથી બીજે આવવા દઈશ હમ એટલે તું આ અમુક અમુક વસ્તુ કરે છે ને હમ એ તું ખોટી કરે છે મારો ભાઈ ત્યારે આ જયરા દાદા નો વરઘોડો કાઢવો ને એ ના નીકળે તારે વરઘોડો કાઢવો ને તારે જોવો ને તો હમણાં એના લગન થયા છે એ વરઘોડો જોઈ લે મારો ભાઈ અરે મેં તો વરઘોડા જોયા હોય એટલે જ કહું ને કે જયરાજ ને વરઘોડો કાઢવાનો છે ના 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 જયરાજ નો વરઘોડો કોઈ દી નહીં નીકળે ભાઈ એ તારો વેમ છે જયરાજ નો વરઘોડો જયરાજ હતા નો વરઘોડો કાઢવો હોય ને એ પેલા તારે મને મવવું પડશે હોને ભાઈ તને મળીને ને મારે કઈ કામ નહીં વરઘોડો ને હાલશે ને એટલે સોશિયલ media માં તમે જોજો કાલે વરઘોડો કેવાય એને અરે મારો ભાઈ બધા રાફડા સુના નો હોય ને તાક મણી ધરે આરામ કરતો હોય હા તો તમે આ લવની ભાઈ રાફડો સુનો લાગ્યો તો શું તને હું આ તો અમુક અમુક શબ્દ બોલે છે ને ગામોમાં ને માં કે તું બહુ ખોટું બોલે છે ગામ બોલી હોય રેકોર્ડિંગ રાખો મારા માં હા અમીર બારાડી ને બોલતો કેમ ભાઈ ગાય તું અરે અમીર બારાડી ને લાઈન ઉપાડી લો હા એ હું તને વિડિયો વિડિયો બધુંય નાખીશ તારે તને અમીર બારાડી ને લાઈન ઉપાડી લો હા મોઢે ગાળ આવે જ નહીં આવે કેમ નહીં હવે બોલ જો એની જે હું તને video નાખો ને હમણાં phone cut થઇ જાય એટલે ભાઈ હા ભાઈ ના જ કોઈ વાંધો નહીં બાકી આ લડાઈ નહીં હા તો હું હા સમાજ ને આ તું તમારી personal battle છે તું સમાજ ને target કરી અમુક અમુક શબ્દ બોલે છે એટલે મારે કોલ કરવો પડ્યો નકર છેલ્લા તું સાત દિવસ થી video બનાવે છે મેં તને કોઈ દિવસ કોલ કર્યો હા પણ એકેય મેં સમાજ ને target કરી ને video નાખો મારા માં, હા હું તો નાખું ને હમણાં ટેન્શન લે છે તને હકીકત હકીકતમાં પૂરી મેટર ની ખબર નથી ને તું ડાયરેક્ટ નામ આપે છે ભાઈ મને પૂરી ની ખબર છે આ શું કાયદો શું કાયદો શું હા પણ કાયદો હું કે તું સાંભળતો જ નહીં હો પેલા પહેલા વર્ષમાં તો છમ તો કાયદો ભાઈ વાત સાંભળ પેલા હમ તો તું મારી વાત કો

હા હું તો મને પેલા કેતો તો કે હવે બોલ ત શું કે હે કે જેવડી ફરિયાદી લખાવે ને જેવડી ફરિયાદી લખવા છે પોલીસ હા તો આપડે નવનીત ભાઈ હે એમને ફરિયાદી લખાઈ કે ભાઈ મને જયરાજા ગુંડા હોય માર્યો બરોબર તો પછી એનું ચમ ફરિયાદી નામ ના લાયો બોલો કા હે પુરૂફ વિડિયો હે રેકોર્ડિંગ હે

ઓકે ઓકે હાલ ઝઝા ચઢાવાનું કરીને લઈ ગયા તો એ કેમ માર્યા ભાઈ એ તો આમાં એ એમ ને ખાગ્યાર પણ એમનો વારો તો સરસ જ ને હે આ તું અમુક અમુક ખોટી રીતે ઉલ્યો છો એટલે તું ક્યાંનો હું વિડીયો બનાવવાનો ન હતો આ તો સાત દિવસથી હું તને જ જોઉં છું હમ હમ તું આમ અમુક અમુક ઝબ્દોય તે ખોટા બોલશો એ હું તને હમણાં વિડીયા નાખું છું બધાય એટલે તું

અરે મારો ભાઈ ભાવનગર નથ ભેગું થવાનું હું તારા ગામ માં આવી તને તને હું રૂબરૂ મળી જાય મારો ભાઈ મારે તને વચ્ચે વચ્ચે નથ ભેગું થવાનું હું ભાઈ તારા ગામ માં આવી બસ ઓકે હો ભાઈ કઈ નહી ચાલ મળશું ઓકે સારું હાલ વેલકમ ને તું બોલ માં થોડીક તબિયત રાખજે ભાઈ સમાજને ને ટાર્ગેટ કરી ના બોલતો હોને ભાઈ સમાજ ટાર્ગેટ આપડે કોઈ કરતા જ નહીં ભાઈ હા બસ એમ હવે ધ્યાન રાખજે હવે હું તને હમણાં વિડીયો નાખું છું થોડી વાર તું જોઈ લેજે ઓકે ભાઈ ઓકે હા